ભજીયા તો શું છે, આમાં વધારે એટલે મજા આવે કે આ મારી શોખની વસ્તુ છે, જે મેં આ ધંધામાં ફેરવી.
અરે વાહ, જો આ તમે મિત્રો જોઈ રહ્યા છો એ બટાકાની પતરી વચ્ચે લસણની ચટણી. હા હા, પણ આ જે ભજીયા છે એ ફર્સ્ટ ટાઈમ હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું, બટાકાની લસણવાળી પતરી.
રોજે રોજનું ટૂંકમાં તાજું તેલ બદલાવી નાખવાનું, કાળું થાય એટલે આપણે તેલ કાઢી નાખવાનું.
રાઈટ.
કાનભાઈની ગોગડી એટલી મસ્ત બનાવે છે, સોફ્ટનેસ, ક્લીન બધી વસ્તુ, અને એમની ચટણી જે અંદર ઉપરથી મસાલો નાખે એકદમ અલગ જ વસ્તુ છે. આવી રાજકોટમાં ક્યાંય છે નહીં.
અને અમારા ફ્રેન્ડ છે એ અહીંયા આવતા જ હોય, તો મને આજ કહે કે ભાઈ આજે ગોગડી ખાવા જઈએ. મેં વળી કીધું આ ગોગડી શું છે, બાકી આપણે તો ગોટા ખાવાની આદત હોય. તો ભાઈ ખાધાનો ટેસ્ટ બહુ સારો હતો ને બહુ મજા આવે ગોગડી. અને એમાંય પાછું ચોમાસા જેવું વાતાવરણ એટલે લેર જ હોય આમાં.
અરે વાહ, કુમળિયામાં પેરેલલ મરચા અને આદુનો ટેસ્ટ સાથે રહેવો જોઈએ.
હા, લીલોતરી ફૂલ, લોટ ઓછો
રાઈટ,
અને હાજીના ફૂલને એવું તો કાંઈ આમાં આવે નહીં.
આવે નહીં. આ ફરસાણનો ભૂકો જે છે એ ચટણીની અંદર લોકો નાખે છે. આ ચટણીમાં લોકો નાખે અને ચટણીનો ટેસ્ટ જે છે એ કંઈક અલગ લેવલ ઉપર હોય જાય. તો અહીંયા ઘણી બધી વસ્તુ છે. અહીંયા આવીને ભજીયા ટેસ્ટ કરવા માટે ઘણા બધા રીઝન્સ છે. આ બધા રીઝન્સ છે કે જે તમે રૂટીનમાં ભજીયા ખાતા હોય અને બોર થઈ ગયા હોય તો કંઈક નવું તમને અહીંયા મળી જાય. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને રાજકોટની એક એવી પ્લેસ ઉપર આવી ગયો છું કે જ્યાં Gogadi bhajiya. Gogadi bhajiya આમ જો તો રાજકોટમાં છેલ્લા 2-3 વર્ષથી એનું ચલણ વધ્યું છે, પણ મૂળ એનું નામ છે Kumbhaniya bhajiya, જેની શરૂઆત થઈ હતી ભાવનગરના કુંભાણ ગામમાંથી. અને મેં પહેલી વખત ખાધા હતા અમરેલીના માર્કેટિંગ યાર્ડની બહાર, જૂના માર્કેટિંગ યાર્ડની બહાર. અને આજે જે Kumbhaniya bhajiya હું ખાવાનો છું એની સાથે સાથે અહીંની બીજી ખાસિયત અહીંની ચટણીને સર્વ કરવાની સ્ટાઇલ. બીજું કુંભાણિયા ભજીયાની ઉપર જે મસ્ત લીંબુ નીચવીને આપવામાં આવે, એને સર્વ કરવામાં આવે ને એની સાથે બટાકાની જે પતરી આવે, પતરીના ભજીયા, એની અંદર લસણની ચટણીનું લેયર. 2-3 વસ્તુ નવી લાગી મને વિડીયોમાં, એટલે બધું આ તો જવું જ છે. અહીંયા આવી ગયા છીએ, એમની એક વસ્તુ મેં ટેસ્ટ કરી, પછી તમારી સાથે આ શેર કરી રહ્યો છું. હવે અમારી પ્લેટ લાગી ગઈ છે, સીધો આપણે ટેબલ ઉપર બેસીએ અને કાનાભાઈ જે છે ભજીયા બનાવે છે એની સાથે વાતો શરૂ કરીએ. ત્યાં સુધીમાં તમને એક્ઝેક્ટ લોકેશન કીધું, University road ઉપર આકાશવાણી ચોકથી જોગમાયા હોટલ જે છે, બહુ ફેમસ જોગમાયા હોટલ તમને લેફ્ટ સાઈડમાં જોવા મળી જશે. અહીંયા બરોબર બાજુમાં જ અહીંયા તમને Shree Khodiyar Gogadi bhajiya આ કાઉન્ટર જોવા મળી જશે. તો આવો કાનાભાઈને મળીએ અને ભજીયા કઈ રીતે ઉતરી રહ્યા છે પહેલાં તો એ જોઈએ. Let's check it out. Kanabhai કેમ છો?
બસ એકદમ મજામાં.
કાનાભાઈ, અમારા મિત્રો જરાક જણાવશો કે ટાઈમિંગ શું છે, અહીંયા આવવું હોય તો કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કયા ટાઈમે આવવું, લોકેશન કયું છે અને કઈ વસ્તુ ટેસ્ટ કરવી જોઈએ તમારા અનુસાર?
આપણે અહીંયા ટાઈમિંગની વાત કરીએ તો સાંજે 5 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા સુધી ચાલુ હોય. અને એડ્રેસ આપણે university main road, Akashvani Chowk, near Jogmaya રેસ્ટોરન્ટની બાજુમાં રોડ ઉપર જ આવી જાય.
બરોબર,
અને કોઈ દૂરથી આવતા હોય તો આપણો નંબર છે, ફોન કરીને આવે તો એને ધક્કો ન થાય. જોકે આપણી કારણ વિનાની રજાઈ ન હોય, ચાલુ જ હોય રેગ્યુલર, પણ આ તો તોય દૂરથી આવતા હોય એના માટે ધક્કો ન થાય.
વાહ, રાઈટ. 8238238000 એમનો નંબર છે, નોટ કરી લેશો. અને ફોન કરીને દૂરથી આવો તો ફોન કરીને આવો, જેથી કરીને તમારે ધક્કો ન થાય. અને કદાચ અહીંયા વધારે પડતો રશ હોય, રશ કયા કયા દિવસે વધારે હોય એ જરા કહી દેજો.
રસ વધારે આપણે અહીંયા મંગળ બુધ છે, શનિ રવિ છે.
અચ્છા, સૌથી વધારે એમનો અહીંયા ક્રાઉડ, એમનું પોટેન્શિયલ ક્રાઉડ જે છે અહીંના સ્ટુડન્ટ્સ વધારે છે. યુનિવર્સિટી નજીક છે, યુનિવર્સિટીના કેમ્પસની આજુબાજુમાં બીજા ઘણા બધા એજ્યુકેશનલ પ્રિમાઇસીસ છે અને હોસ્ટેલ્સ અહીંયા વધારે છે. એને કારણે થઈને એ જ વર્ગ વધારે છે કે હું ભૂલ ખાઉં છું?
ના, એ વર્ગ વધારે છે આ બાજુ, પણ આપણે દૂર દૂરથી ફેમિલી બહુ આવે અહીંયા.
ફેમિલીઝ પણ બહુ આવે છે. રાઈટ. તો હવે સૌથી પહેલાં તો આપણે અહીંયા ફટાફટ ભજીયા ટેસ્ટ કરીએ અને કયા કયા ભજીયા કઈ રીતે બનાવે છે તમને એ દેખાડીએ. આપણે આખી ગોગડી ભજીયાની રેસીપી દેખાડવાના છે, બરોબર ને? Let's check it out. તો હવે કાનાભાઈ આપણે શું કઈ રીતે શરૂઆત કરશું?
આપણે અત્યારે ગોગડીથી શરૂઆત કરી, તમને બતાવું કઈ રીતના આપણે ગોગડી બનાવી.
રાઈટ.
આ આપણે અત્યારે કોથમરી નાખી. આ છે આદુ લસણનું પેસ્ટ, જે આપણે ભરપૂર માત્રામાં નાખી છે, જેનાથી ટેસ્ટ આવે.
વાહ. હમ હમ
આ મરચાંનું કટિંગ છે, મોટું કટિંગ, એટલે સ્વાદ સારો આવે ને છે.
હમ
તીખાઈ હોય તો વધારે મજા આવે. સ્વાદ પ્રમાણે નમક છે.
વાહ. છે પાછળ
આ છે બેસન.
બેસન. કુમળિયામાં પેરેલલ મરચાં અને આદુનો ટેસ્ટ સાથે રહેવો જોઈએ.
હા, લીલોતરી ફૂલ, લોટ ઓછો,
રાઈટ.
અને હાજીના ફૂલને એવું તો કાંઈ આમાં આવે નહીં.
આવે નહીં. એક રીતના નેચરલ ભજીયા છે.
નેચરલ ભજીયા છે. આ તો સિટીના હિસાબે આપણે ચટણીને એવું રાખી, બાકી આની હારે તો લીંબુ નીંગ હોય એટલે બીજું કાંઈ જોઈએ નહીં.
હમ હમ
રોજે રોજનું ટૂંકમાં તાજું તેલ બદલાવી નાખવાનું, કાળું થાય એટલે આપણે તેલ કાઢી નાખવાનું.
રાઈટ.
એ
આપણી શરૂઆત કેટલા વાગે કરીએ છીએ કાનભાઈ?
આપણે સાહેબ સાંજે 5 વાગે ચાલુ કરી, રાતે 1 વાગ્યા સુધી ચાલુ હોય.
હા હા, 5 વાગે ભજીયા મળવાનું શરૂ થઈ જાય.
હા, અને આપણી ઇન્સ્ટા આઈડી છે શ્રી ખોડિયાર ગોગડી નામથી.
અરે વાહ, શ્રી ખોડિયાર ગોગડી રાજકોટ.
હા,
શ્રી ખોડિયાર ગોગડી રાજકોટ ઇન્સ્ટામાં ફોલો કરજો. બીજું કાનભાઈ, વેરાયટીઝ કઈ કઈ છે? એક તો Gogadi bhajiya,
Gogadi bhajiya, મરચાંની ભટ્ટી, બટાકા સાદી પતરી, લસણવાળી બટાકા પતરી અને એક ચિપ્સ.
મરચાની પટ્ટી, બરાબર. પણ આ જે ભજીયા છે એ ફર્સ્ટ ટાઈમ હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું. બટાકાની લસણવાળી પતરી. ભાવ બધાનો સેમ છે,
ભાવ બધાનો સેમ
50 રૂપિયાના 100.
50 રૂપિયાનો છો.
વાહ.
કનભાઈ, શરૂઆત કઈ રીતે કરી હતી?
શરૂઆત આપણે વર્ષ દિવસ પહેલાં કરી હતી.
બરોબર. આની પહેલાં શું કરતા તમે?
હું પાનનો ગલ્લો હકાલતો આગળ જ અહીંયા આ લાઇનમાં પ્રિન્સ પાન મેં 8 વર્ષ હકાયેલું અને 8-10 વર્ષથી વાડીઓમાં તો બનાવતો જ, અને અમારા શોખની વસ્તુ એટલે ગલ્લો મેં બંધ કરીને અને પછી
અચ્છા. હમ હમ એમ. તો કયા કામમાં વધારે મજા આવે છે, ગલ્લો કે આમાં ભજીયા ખવડાવવામાં?
ભજીયા તો શું છે આમાં વધારે એટલે મજા આવે કે આ મારી શોખની વસ્તુ છે જે મેં ધંધામાં ફેરવી.
અરે વાહ, જો આ તમે મિત્રો જોઈ રહ્યા છો એ બટાકાની પતરી વચ્ચે લસણની ચટણી. હા હા, આજે અત્યારના અરોમા મને આવી રહી છે, મને અત્યારના ઈચ્છા એ થઈ છે કે 500 ગ્રામ ઓર્ડર આપી ખાઈ જ લઉં અહીંયા. પણ આ જે ભજીયા છે એ ફર્સ્ટ ટાઈમ હું ટેસ્ટ કરવા જઈ રહ્યો છું. બટાકાની લસણવાળી પતરી. ભાવ બધાનો સેમ છે,
ભાવ બધાનો સેમ
50 રૂપિયાના 100.
50 રૂપિયાનો છો.
વાહ. અચ્છા, આ પટ્ટી હાફ ડન હોય, પહેલેથી સેમી ફ્રાય કરેલી હોય,
પટ્ટીને શું હોય, જેમ કડક હોય ને મજા આવે.
ઘણા કોઈ મજા આવે. એટલે આ સેમી ફ્રાય કરેલી પટ્ટીને જ્યારે રીફ્રાય કરવામાં આવે ત્યારે એકદમ ક્રિસ્પી થઈ જાય, ક્રન્ચીનેસ વધી જાય.
હા, આ બટેકાની પતરી છે વગર ફૂલાય. હાજીના ફૂલનો આપણે ઉપયોગ જ નથી કરતા. એ આપણી ટૂંકમાં સ્પેશિયલ ખાસિયત છે લોટ બાંધવાની.
વાહ.
સૌ સૌની બધાની પોતપોતાની મોનોપોલી હોય.
હા, પોતાની હથરોટી પ્રમાણે.
જો આ ફૂલાય ને એટલે શું થાય, આપણે કટિંગ કરીને જ કસ્ટમરને દે એટલે ઠરી જાય. આ પળ છે ને જુદા પડી જાય એમ. જે આપણે લસણવાળી કાપીને પળ બધા જુદા પડી જાય.
ઓલમોસ્ટ 7 વાગ્યાનો ટાઈમ છે અને આપણે એમના અલગ અલગ કસ્ટમર્સનો પ્રતિભાવ જાણશું. એવા કસ્ટમર કે જે ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરી રહ્યા છે અને એવા પણ કે જે રેગ્યુલર આવે છે. તો ફર્સ્ટ ટાઈમ જેમણે ટેસ્ટ કર્યું, શું નામ તમારું?
મારું અભિષેક ગઢવી.
હા હા.
અને આ મારા ફ્રેન્ડ છે, એ અહીંયા આવતા જ હોય, તો મને આજ કહે કે ભાઈ આજે ગોગડી ખાવા જઈએ. મેં વળી કીધું આ ગોગડી શું છે? બાકી આપણે તો ગોટા ખાવાની આદત હોય, તો ભાઈ ખાધાનો ટેસ્ટ બહુ સારો હતો ને બહુ મજા આવે ગોગડી. અને એમાંય પાછું ચોમાસા જેવું વાતાવરણ હોય એટલે લેર જ હોય આમાં.
અરે વાહ વાહ. પછી કયા કયા ગોગડી ટેસ્ટ કર્યા કે બીજા?
હા, ગોગડી જ સ્પેશિયલી જ એના માટે જ અમે આવેલા ગોગડી.
હા, પહેલાં ટેસ્ટ કરેલા.
અહીંયા
ફ્રેન્ડ જોડે અમે લોકો આવતા હોય છે અને ચોમાસાનો ટાઈમ હોય એટલે પછી રાતના ટાઈમમાં વરસાદ આવતો હોય ત્યારે આવતા હોય બધા ફ્રેન્ડની.
હા, શું ડિફરન્ટ લાગ્યું બીજા કરતા અહીંયા?
ઘણો ઘણો સારો ડિફરન્સ છે એમ કે મજા આવે છે ખાવાનું. જેની અંદર જે લસણ અને આનું આદુનું જે ટેસ્ટ આવે છે ને એ બહુ મસ્તીનો છે.
ટેસ્ટ છે એનું કોમ્બિનેશન જોરદાર. શું નામ આપનું?
યસ, મિત્રાજસિંહ જાડેજા.
અરે thank you. શું નામ આપનું?
મારું નામ નીરવ વાઢેર.
નીરુભાઈ, તમારે મહિનામાં કેટલી વાર થઈ જાય અહીંયા?
12 વાર થઈ જાય, 10-12 વાર.
12 વખત. એવું શું લાગે છે કે 12 વખત તમને ખેંચીને લઈને આવે?
કેમ કે આ કાનભાઈની ગોગડી એટલી મસ્ત બનાવે છે, સોફ્ટનેસ, ક્લીન બધી વસ્તુ, અને એમની ચટણી જે અંદર ઉપરથી મસાલો નાખે એકદમ અલગ જ વસ્તુ છે. આવી રાજકોટમાં ક્યાંય છે નહીં.
રોલિંગ.
મેં પહેલી વખત આવું ભજીયાનું સેટઅપ જોયું કે જ્યાં ભજીયાની હારે ભજીયા કરતાં જે વધારાની વસ્તુઓ જે છે ને, એક્સ્ટ્રા કોમ્પોનન્ટ્સ જેને કહીએ કે એ લોકોને વધારે અટ્રેક્ટ કરે છે. જેમ કે અહીંયા લસણિયા પતરીના ભજીયા તો લોકોને અટ્રેક્ટ કરે જ છે, કુંભાણિયા એટલે કે ગોગડીના ભજીયા સાથે પટ્ટીના ભજીયા, પણ સાથે સાથે એને જે સર્વ કરવાની વસ્તુ છે ને એ લોકોને વધારે મજા આવે છે, કારણ કે એ ટેસ્ટને કંઈક અલગ રીતે એનહેન્સ કરે છે, ટેસ્ટની અંદર વસ્તુ એડ ઓન કરે છે. સૌથી મહત્ત્વની વસ્તુ અહીંયા આ તો જો કે આપણે અહીંયા હમણાં ડુંગળી સમારીને રાખી છે, બાકી એકચ્યુઅલી અહીંની સ્ટાઇલ શું છે તમને કહી દઉં. આ ડુંગળી અહીંયા મૂકી દેવામાં આવે, સેલ્ફ સર્વિસ છે, જોઈએ એટલી ડુંગળી લો, સાથે લીંબુ પણ, લીંબુ સુધારી અને આ રીતે લીંબુ આની અંદર એડ કરવામાં આવે. ટાઈમ ન બચે, ન બગડે એટલા માટે મેં અહીંયા ડુંગળી સમારીને રખાવી દીધી છે. પણ સાથે બીજી એક મહત્ત્વની વસ્તુ, પહેલી જગ્યા જોઈ કે જેમાં આ ફરસાણનો ભૂકો જે છે એ ચટણીની અંદર લોકો નાખે છે. આ ચટણીમાં લોકો નાખે અને ચટણીનો ટેસ્ટ જે છે એ કંઈક અલગ લેવલ ઉપર હોય જાય. આ વસ્તુ તમે નજીકથી જુઓ, બટેકાની પતરીની વચ્ચે લસણની ચટણી ફિલઅપ કરવામાં આવી છે, એટલે જે આપણે નોર્મલ લસણિયા ભજીયા ખાતા હોય એના કરતાં થોડોક અલગ અનુભવ છે. કાઠિયાવાડના લોકોના ઘરે જે આપણે ઘરે લસણિયાના ભજીયા બનતા હોય ને, બટેકાને અડધું કટ કરી અને લસણની ચટણી ભજીએ, એ તમને ઘરની ફીલ આવશે. પણ ચટણીની અંદર જે ચવાણાનો ભૂકો છે એ ટેસ્ટની અંદર કંઈક નવી વસ્તુ પોતાની ફ્લેવર એડ કરશે. બીજું, અહીંયા Gogadi bhajiya ખાવાની એક બીજી સ્ટાઇલ પણ છે. મેં આની પહેલાં સુરતના અમુક વિડીયોઝમાં જોઈ હતી કે તમે બટાકાની પતરી ખાઓ કે Gogadi bhajiya ખાઓ, માથે લીંબુ નીચવી, થોડી હિંગ એડ કરી, હિંગવાળા ભજીયા ખાવાનું પણ અહીંયા ચલણ છે. આવો એક્સપેરિમેન્ટ જેને ગમતો હોય ને એને ચટણીની જરૂર નહીં પડે. બાકી ગોગડી ભજીયાની બેઝિક તાસીર કેવી છે ખબર છે? આદુ અને લસણનો બેયનો ટેસ્ટ પેરેલલ જાય છે. મને લસણવાળી પતરી જોઈને હું આવ્યો હતો, એ ટેસ્ટ તો આપણો વસૂલ થયો જ. આ ડુંગળી મૂકીએ, નજીક આવો નજીક આવો, માથે આ લીંબુ નીચવીએ અને થોડી હિંગ નાખીએ. હા હા, હવે કદાચ કોઈ પણ પ્રકારની ચટણી ન હોય ને તો તમે કંઈ મિસ નથી કરતા. આ ઉપરાંત અહીંયા કેચઅપ પણ છે.
બહુ ચટણી ખાવા કે બહુ સોસ ખાવા ટેવાયેલા હોય એના માટે ઓપ્શન્સ તો છે અહીંયા. બાકી મારા માટે નવો એક્સપિરિયન્સ આ ત્રણ ચાર વસ્તુને લઈને હતો. ગોગડી મેં ભૂતકાળમાં પણ ખાધેલા છે કુંભાણિયા, પણ અહીંના કુંભાણિયા જે છે થોડા વધારે મને સોફ્ટ અને સરસ લસણનો ટેસ્ટ આમાં વધારે લાગ્યો મને. દરેકની હથોડી પ્રમાણે ટેસ્ટ પડતો હોય, 2-5 ટકાનો ફરક પડતો હોય, અહીં પોતપોતાની ઇન્ડિવિજ્યુઅલ રેસીપી પ્રમાણે અને ઇન્ડિવિજ્યુઅલ હથોડી પ્રમાણે બધું બનતું હોય. બાકી અહીંયા આવો ને ત્યારે આ વસ્તુ ટેસ્ટ કરજો. કુંભાણી હાથમાં લેવાના, મસ્ત લીંબુ નીચવવાનું, નાખવાની થોડી હિંગ. અરે એન્જોય કરો. હા હા, એડ્રેસ તમને કહી દીધું છે, Timings તમને કહી દીધા છે, લોકોનો અભિપ્રાય તમને કહી દીધો છે. હવે તમને એક મેઇન વાત કહું, આપણે ત્યાં કહેવત છે રાજાને ગમે રાણી. આપણને આ વસ્તુ ભાવી, તમે અહીંયા આવ્યા પછી ટેસ્ટ કર્યા પછી તમારો ઓપિનિયન શું હતો એ પણ લખી શકો છો, એમાં કોઈ બેમત નથી. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમને અમારા વિડીયોઝ કેવા લાગે છે એ નીચે કમેન્ટ કરીને જરૂર કહેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.